નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. દેર આયે દુરસ્ત આયે. નેપાળમાં સોમવારે સવારે સોશિયલ મીડિયા પરના પ્રતિબંધથી ગુસ્સામાં આવેલા, આક્રોશ વ્યક્ત કરવા માટે આવેલા યુવાનોનું જે આંદોલન હતું, જે શરૂઆતમાં શાંતિપૂર્ણ હતું, પરંતુ પછીથી સંસદનું, રાષ્ટ્રપતિ ભવનનું, વડાપ્રધાન નિવાસનું અને નેતાઓના ઘરોનું જો આસપાસ જે ઘેરી લેવાની જે કોશિશ કરી અને એને કારણે પોલીસે જે ફાયરિંગ કર્યું, એ ફાયરિંગને કારણે લગભગ એકવીસ જેટલા યુવાનો જે છે એમના મૃત્યુ થયા હતા. અને આ યુવાનોની મુખ્યત્વે માંગણી એ હતી કે નેપાળની સરકારે જે છવ્વીસ એપ્લિકેશન્સ હતી, સોશિયલ મીડિયા એપ્લિકેશન્સ છે દાખલા તરીકે, એ બધી જ એપ્લિકેશન્સ હતી જેમાં ફેસબુક પણ હતું, યુટ્યુબ હતું, ઇન્સ્ટાગ્રામ હતું, મેસેન્જર હતું, વોટ્સએપ હતું, ટ્વિટર હતું, સ્નેપચેટ, રેડિટ, લગભગ છવ્વીસ જેટલી આવી એપ્લિકેશન હતી. એકમાત્ર ટિકટોક કે જે ચાઇનીઝ છે એને બાદ કરતાં લગભગ છવ્વીસ જેટલી એપ્લિકેશન્સ પર ત્યાંની સરકારે પ્રતિબંધ લાદી દીધો હતો. એટલું જ નહીં, ત્યાં ટેલિફોન, મોબાઈલ અને ઇન્ટરનેટ પર પણ બ્લેકઆઉટ કહો અથવા તો શટડાઉન કરી નાખવામાં આવ્યું હતું અને એને કારણે આખા નેપાળમાં ઠેર ઠેર પ્રદર્શનો થયા હતા, હિંસક તોફાનો થયા હતા અને મેં કહ્યું તેમ કે પોલીસ ગોળીબારમાં લગભગ એકવીસ જેટલા યુવાનોના મૃત્યુ થયા હતા. પરંતુ દેર આયે દુરસ્ત આયેની માફક મોડી રાત્રે લગભગ બાર વાગે નેપાળની સરકાર જે છે એ યુવાન આંદોલનકારીઓની માંગણી સામે ઝૂકી ગઈ, કારણ કે એમને લાગ્યું કે જો આ માંગણીઓ નહીં સ્વીકારીએ તો નેપાળની કેપી ઓલી સરકાર જે છે એનું પતન થશે, નેપાળ કોંગ્રેસમાં ભાગલા પડી જશે. એટલું જ નહીં, સમગ્ર નેપાળમાં અરાજકતાનો માહોલ વ્યાપી જશે અને એટલે જ એમણે તાત્કાલિક અસરથી આ આંદોલન પર બ્રેક મારવા માટે મોડી રાત્રે આ પ્રતિબંધ જે છે એ હટાવી લીધો છે. મિત્રો, આ આખી જે ઘટનાક્રમ છે એ ઘટનાક્રમના મૂળમાં જઈએ તો ગત તારીખ અઠ્ઠાવીસ ઓગસ્ટના રોજ નેપાળની ઓલી સરકારે એકાએક એક ફતવો જારી કર્યો હતો અને ફતવો જારી કરતા એમણે કહ્યું કે તમામ ટેક જાયન્ટ્સ કંપનીઓ છે, જે મેં તમને નામો આપ્યા લગભગ છવ્વીસ જેટલા, એ તમામ કંપનીઓ પર એમણે સૂચના આપી હતી કે બધી જ કંપનીઓએ નેપાળમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને નેપાળના કાયદા જે છે એ કાયદાને તમારે સ્વીકારવા પડશે. હવે આ કાયદાને સ્વીકારવાનો અર્થ એવો થયો કે તમારે પરોક્ષ રીતે નેપાળ સરકાર ઈચ્છે છે એવી સેન્સરશીપ સ્વીકારવી પડશે. હવે ગયા ગુરુવાર સુધીમાં, એટલે કે આ ડેડલાઇનનો અંત જે છે બુધવારે રાતના બાર વાગે આવતો હતો, એટલે ગુરુવાર સવાર સુધીમાં કોઈ મોટી જે ટેક કંપની હતી, મેં તમને કહ્યું તેમ ફેસબુક છે કે યુટ્યુબ છે કે ઇન્સ્ટાગ્રામ છે કે મેસેન્જર છે કે વોટ્સએપ છે કે ટ્વિટર હોય કે સ્નેપચેટ હોય કે રેડિટ કે ડિસ્કોર્ડ કે પિન્ટરેસ્ટ કે સિગ્નલ કે થ્રેડ્સ કે વીચેટ કે ક્વોરા કે ટમ્બલર કે રમ્બલર કે ક્લબ હાઉસ, આ બધી કંપનીઓએ કંઈ અમેરિક નેપાળની સરકારને ગંભીરતાથી લીધી નહીં અને એ લોકોએ કોઈ રજિસ્ટ્રેશન કરાવ્યું નહીં, કારણ કે આ બધી જે મોટી જાયન્ટ્સ કંપનીઓ છે એ પોતે જ એક પ્રાઇવેટ સુપર પાવર છે. અને એમને એવું લાગ્યું કે આ રજિસ્ટ્રેશન કરાવવાની પ્રક્રિયા જે છે એનો અર્થ એ કે નેપાળ સરકારના ટ્રેપમાં આવવાની વાત છે. આજે રજિસ્ટ્રેશનની વાત કરે છે, કાલે એ સેન્સરશીપના કાયદાઓ લાગુ કરશે, એટલે એ લોકોએ રજિસ્ટ્રેશન ન કરાવ્યું. એકમાત્ર ટિકટોકનું રજિસ્ટ્રેશન થયું અને એને કારણે નેપાળના વડાપ્રધાન જે છે એ રાજહટ પર આવી ગયા અને એમણે આ તમામ એપ્લિકેશન્સ પર ગુરુવાર સવારથી અમલમાં આવે એ રીતના પ્રતિબંધ મૂક્યો અને એને કારણે નેપાળમાં હજારો પ્રવાસીઓ જે છે એ ગોથે ચડ્યા. કારણ કે નેપાળમાં તમે પ્રવાસે જાઓ અને નેપાળમાં તમારું વોટ્સએપ ના ચાલતું હોય, તમારું ફેસબુક ના ચાલતું હોય, તમારું ગૂગલ એપ્લિકેશન ના ચાલતી હોય, કારણ કે ઇન્ટરનેટ મોબાઈલ શટડાઉન થઈ ગયા હોય, તો નેપાળમાં પ્રવાસીઓ જે છે અટવાઈ ગયા હતા. નેપાળની ઇકોનોમી જે છે એ રેમિટન્સ પર ચાલતી હતી અને હજારો નહીં લાખોની સંખ્યામાં નેપાળની બહાર વસતા, જેમ કે ભારતમાં કેટલા હજારો નેપાળીઓ વસતા હશે, લાખોની સંખ્યામાં હશે, એ જ રીતના દુનિયાભરમાં નેપાળીઓ છે એ લોકો પોતાના ઘર સાથે સંપર્ક વિહોણા થઈ ગયા. નેપાળની ઇકોનોમી જે છે એ ઇકોનોમી પર એની અસર થવા માંડી અને નેપાળ જે છે એ મોટે ભાગે ટુરિઝમ પર ચાલતો દેશ છે અને ત્યાં બુકિંગ્સ જે છે એ બુકિંગ્સમાં લોકો આવે કઈ રીતના, બુકિંગ કેન્સલ કઈ રીતના કરવા, લોકોના પેમેન્ટ કઈ રીતના સ્વીકારવા, આ બધા પર જે તકલીફ થઈ. અને સૌથી મોટી વાત કે આજનો યુવાન જે છે એ તો જનરલ જી અથવા તો જનરલ ઝેડ જનરેશન જેને આપણે કહીએ છીએ, એને તો સોશિયલ મીડિયાનું ઘેલું લાગ્યું છે, એટલે એ લોકોને તો સોશિયલ મીડિયાનું એક પ્રકારનું અડિક્શન છે, એના સિવાય એ લોકો રહી શકતા નથી. એટલે એમને એવું લાગ્યું કે સરકાર સેન્સરશીપ લાવી રહી છે, બીજું કે સરકાર પોતાના ભ્રષ્ટાચાર, સરકાર પોતાની તાનાશાહી, સરકાર પોતાનું અડગ વલણ જે છે એને છુપાવી રહી છે અને યુવાનો પર આ રીતના પોતાની બળજબરીથી આ પ્રકારની એક સેન્સરશીપ લાદી રહી છે. અને સરકાર એવું માનતી હોય કે બુલેટથી કે ટીયર ગેસથી કે લાઠીચાર્જથી કે લશ્કરની લોખંડી એડીથી તમે આંદોલનને કચડી નાખશો, તો પ્રજાનો જે જન આક્રોશ હતો એ આક્રોશની સામે સરકારને ઝૂકવું પડ્યું, કારણ કે એમની સરકારના કેબિનેટ મંત્રીઓ છે એમણે પણ નારાજગી વ્યક્ત કરી હતી, એમની કોંગ્રેસે પણ નારાજગી વ્યક્ત કરી હતી અને બધાનું દબાણ જે છે એ નેપાળના વડાપ્રધાન પર હતું. એટલું જ નહીં, નેપાળના ગૃહમંત્રી જે છે એમણે પણ રાજીનામું આપી અને વડાપ્રધાનને વિનંતી કરી હતી કે મહેરબાની કરીને તમે સોશિયલ મીડિયા પરનો પ્રતિબંધ પાછો ખેંચો. તો છેલ્લે સબ કુછ લૂંટા કે હોશ મેં આયે તો ક્યા હુઆ, બિચારા એકવીસ યુવાનો કમસે કમ જે છે એ મૃત્યુ પામ્યા છે, ત્રણસોથી વધુ યુવાનો જે છે ઘાયલ થયા છે. આપણે પ્રાર્થના કરીએ કે સૌથી આ બધા જે ઈજાગ્રસ્ત થયા છે એમાં જાનહાનિનું પ્રમાણ ઘટે. બાકી તો આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આપ શું માનો છો આપની પ્રતિક્રિયા અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.